નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગૌતમ અદાણી અને ગુજરાતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુન્દ્રામાં અદાણી ગ્રુપનો વિશ્વનો સૌથી મોટો કોપર પ્લાન્ટ બનાવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતા ઘટાડવામાં અને ઉર્જા ફેરફારમાં મદદરૂપ થશે. 1.2 બિલિયન યુએસ ડોલર રોકાણ સાથે આ પ્લાન્ટ બની રહ્યો છે. તે માર્ચ મહિનાના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું સંચાલન શરૂ કરશે. 1 મિલિયન ટનની ક્ષમતા સાથે આ પ્લાન્ટમાં માર્ચ 2029 સુધીમાં સંપૂર્ણ પાયે કામગીરી શરૂ કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રિપલ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, પાંચ વ્યક્તિઓ ઘાયલ થઈ છે. વલસાડ નેશનલ હાઈવે પર ટ્રિપલ અકસ્માતમાં બે લોકોના મોત ના ઘટના સ્થળે થયા છે. પાંચ લોકો ઘાયલ થયા છે, તેમને હોસ્પિટલ લઈ જવાયા છે. હાઈવે પર ટેમ્પો, આઈસર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. પિકઅપ ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, તેથી સામેથી આવી રહેલી આઈસર અને કાર સાથે ટેમ્પો ટકરાયો હતો. અકસ્માતના કારણે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમવર્ષાનો કહેર, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. હવાઈ ટ્રાફિક અને સામાન્ય જનજીવન ખોરવાયું છે. હિમાચલમાં 518 રસ્તાઓ બ્લોક થયા છે. રાજ્યમાં 478 ટ્રાન્સફોર્મર ખરાબ થયા છે અને 567 પાણી પુરવઠા યોજનાઓ ખોરવાઈ ગઈ છે. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાનું ઓરેન્જ એલર્ટ પણ જારી કરાયું છે. શિમલા સહિત રાજ્યના અનેક સ્થળો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. શ્રીનગર એરપોર્ટ પર તમામ ફ્લાઇટ્સ પણ રદ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ જાહેર સભામાં ભડકાઉ ભાષણ આપ્યું હતું, જેને લઈને ગુજરાત અને મુંબઈ એટીએસે મુંબઈથી તેમની અટકાયત કરી છે. 31 જાન્યુઆરીના રોજ રાત્રે ધર્મ અને વ્યસન મુક્તિ કાર્યક્રમના નામે જાહેર સભાની મંજૂરી લેવાઈ હતી, જેમાં અઝહરીએ આપેલા ભડકાઉ ભાષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તેમણે કહ્યું હતું કે "આજ કુત્તો કા વક્ત હૈ, કલ હમારા દૌર આએગા." આ શબ્દો હવે તેમને ભારે પડી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.